ગૌતમ અદાણીએ ઇન્ડોલોજી મિશન માટે રૂપિયા સો કરોડની સખાવતની જાહેરાત કરી. અદાણી ગ્લોબલ ઇન્ડોલોજી કોન્ક્લેવના ઉદ્ઘાટન પ્રસંગે અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ ભારત નોલેજ ગ્રાફ નામના દેશના પ્રથમ ડિજિટલ જ્ઞાન માળખા માટે રૂપિયા સો કરોડના સ્થાપક યોગદાનની જાહેરાત કરી. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ ભારતીય સભ્યતા, સંસ્કૃતિ, ભાષાઓ, ફિલોસોફી અને પ્રાચીન જ્ઞાનના અભ્યાસ ઇન્ડોલોજીને વૈશ્વિક સ્તરે મજબૂત કરવો છે. અદાણી ગ્રુપ અને શિક્ષણ મંત્રાલય ઇન્ડિયન નોલેજ સિસ્ટમ સાથે મળીને વીસથી બાવીસ નવેમ્બર દરમિયાન અમદાવાદના અદાણી કોર્પોરેટ હાઉસ ખાતે આ ત્રણ દિવસીય કોન્ક્લેવનું આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં સન્માનિત મહેમાન તરીકે હાજર શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજીએ અદાણીની પહેલને ભારતને વિશ્વગુરુ બનાવવા તરફનો મહત્વનો પગથિયો ગણાવ્યો. ઇન્ડોલોજી વિભાગો વૈશ્વિક સ્તરે ઘટી રહ્યા હોય ત્યારે આ પ્રયાસ ભારતીય જ્ઞાન પરંપરાને ફરી ઉદ્ભવ આપવાનો છે. અદાણી સમૂહ અને આઈકેએસ મળીને ચૌદ પીએચડી વિદ્વાનોને પાંચ વર્ષ માટે સહાયતા આપશે, જેમાં ભારતીય ભાષાશાસ્ત્ર, ખગોળ જ્ઞાન, આરોગ્ય સંભાળ, ઇજનેરી અને શાસ્ત્રીય સાહિત્ય જેવા વિષયો પર સંશોધન થશે. આ પહેલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હેઠળ ભારતીય જ્ઞાનને આધુનિક શિક્ષણ અને ટેકનોલોજી સાથે જોડવાનો ઉદ્દેશ ધરાવે છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.